તો જુઓ ફેમિલી, આટલી jinga fish આપણે હાથે પકડી લીધી છે. તો હજી પણ દતાતો નથી ધૂળની અંદર ફેમિલી. હજી તે કઈ જગ્યાએ દતાવવાનો છે હવે જુઓ ફેમિલી. તો ફેમિલી જુઓ કેવી રીતે સરસ પકડી લીધી છે ફેમિલી ભાઈએ. તો જુઓ ફેમિલી, આ છે jinga fish. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? ફેમિલી તમે બધા મજામાં જશો. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે દરિયાની કાંઠે રાત્રિના નાના ઝીંગા ફિશ પકડવા. તે આપણે હાથે પકડીશું ફેમિલી. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. ફિશ દેખાય છે, કહે છે અહીંયા jinga fish છે, તો આપણે તેને ચેક કરીશું. ત્યાં છે jinga fish. તો અહીંયા દતાઈ ગઈ છે ફેમિલી jinga fish. તો હવે હાથે તેને આપણે પકડી લઈશું. તો આવી રીતે તેને થોડી થોડી દાંતવાની હોય છે ત્યારે તે આપણા હાથમાં પકડાય છે, નકર તો હાથમાં તો ક્યારે jinga fish પકડાતી નથી ફેમિલી, સટકીને વહી જાય છે. જુઓ ફેમિલી, તો ફાઇનલી jinga fish પકડાઈ ગઈ છે ફેમિલી. તો કન્ટિન્યુ બની રહેજો. ફરી આપણે એક બીજા ઝીંગા ફિશની ચકાસણીમાં જશું ફેમિલી. આવી રીતે ચેક કરવાનું હોય છે. તો અહીંયા ફેમિલી તમને દેખાતું જશે, અહીંયા jinga fish દતાતી છે. જુઓ ફેમિલી, આ jinga fish છે તે દતાઈ છે ધૂળની અંદર, તેને પણ આપણે પકડી લઈશું. તો હવે તેના ઉપર આપણે ધૂળ થોડી નાખીશું તો પકડવામાં થોડી આપણને આસાની રહેશે. તો આવી રીતે તેના ઉપર ધૂળ નાખવાની હોય છે. હજી તેનું મોટું દેખાય છે, હજી તેના પર ધૂળ નાખવી પડશે, નકર તો તે jinga fish આપણા હાથમાં તો નહીં આવે ફેમિલી. તો બહુ ચતુર અને ચાલાક લાગે jinga fish. તે ઉપર તેનું આંખો કાઢતી જશે, જેમ આપણે ધૂળ ઉપર નાખતા ગયા છે તેમ તેની આંખો ઉપર કાઢતી જશે. જુઓ ફેમિલી, તમને દેખાતું જશે વિડીયોમાં. તો હવે તે ધૂળ નખાઈ ગઈ છે, હવે તેને આપણે પકડવાનો પ્રયાસ કરીશું. તો ફાઇનલી ભાઈના હાથમાં તે પકડાઈ ગઈ છે, પણ થોડી પકડાઈ છે, સટકવાના ચાન્સ હતા, પણ ભાઈએ તેને હવે પૂરેપૂરી પકડી લીધી છે ફેમિલી. જુઓ, તો આ છે jinga fish પકડાઈ ગઈ છે ફેમિલી. તો હવે ફરી આપણે બીજી ઝીંગા ફિશને પકડીશું. વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ફેમિલી. તો આવી રીતે આપણે ટોર્ચ લઈને ચેક કરવાનો હોય છે ફેમિલી. અહીંયા આપણે ભાઈને jinga fish દેખાય છે. તો જુઓ અહીંયા jinga fish દોડતી દોડતી જાય છે. જુઓ જુઓ, તમને દેખાતું હશે ફેમિલી. અહીંયા ધૂળની અંદર દતાવવાનો પ્રયાસ પણ ચાલુ કરી દીધો છે. જુઓ ફેમિલી, અહીંયા ઓલરેડી તે દતાઈ ગઈ છે અડધી. તેને ઉપલો ભાગ છે તે આગળનો ભાગ તે ઉપર રાખે છે, તે તેની આંખ હોય છે, કેમ કે તેને દેખાતું હોય છે ફેમિલી. તો હવે તેના પર આપણે ધૂળ થોડી નાખી દઈએ તો પૂરેપૂરી દતાઈ જાય. તો આવી રીતે બોયે ધૂળ નાખી દીધી છે અને તેને પકડવાનો પ્રયાસ પણ કરી દીધો છે. તો ફાઇનલી તે પકડાઈ પણ ગઈ છે ફેમિલી. તો જુઓ ફેમિલી, આ છે jinga fish. તો આવી રીતે આપણે હાથે jinga fish પકડવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ ફેમિલી બની રહેજો ફેમિલી. તો આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. તો ભાઈને ફરી પાસે એક jinga fish દેખાઈ ગઈ છે ફેમિલી. તો અહીંયા તો જરા મોટી છે, તો જરા આપણે તેને ચેક કરીશું. જુઓ ફેમિલી, તમને પણ દેખાતું હશે. તો અહીંયા jinga fish છે ફેમિલી. જુઓ, આ છે jinga fish. તો તે હવે દતાવવાનો પ્રયાસ કરે છે, પણ અહીંયા તેની નજીક આજુબાજુ કંઈ દૂર નથી અને આપણે પણ તેને કેમ પકડીશું તે આપણે આગળ જોઈશું ફેમિલી. તો દૂરની નજીક આવી રીતે ભાઈ તેને પકડવાની કોશિશ કરે છે. તો જો તે આગળ વધતી જાય છે. જુઓ ફેમિલી, અહીંયા બેઠી છે, તેને પકડવી. અહીંયા ધૂળનો ભાગ આવી ગયો છે ફેમિલી. તો હવે દતાવવાના ચાન્સ પૂરા છે. તો ઓલરેડી તે દતાઈ પણ ગઈ છે ફેમિલી. જુઓ, આપણે કહેતા હતા કે ધૂળનો ભાગ નથી, તો તેની આજુબાજુ ધૂળનો ભાગ આવી ગયો, તો તે દતાવવાના ચાન્સ પૂરા થઈ ગયા. હવે થોડી આપણે ધૂળ પણ લેશું અને તેના પર નાખીશું, ત્યારે તે પકડાશે આપણા હાથમાં. તો આવી રીતે ભાઈએ ધૂળ નાખી દીધી છે.
હવે તેને આપણે પકડી લઈશું ફેમિલી. તો ફાઇનલી ભાઈએ ઝીંગા ફિશને પકડી લીધી છે ફેમિલી. જુઓ, તો હજી પાછા વિડીયોમાં બન્યા રહેજો. હવે ફરી પાછું આપણે છે ફેમિલી jinga fish, એની આંખો ઉપર છે. હવે તેના પર થોડી ધૂળ નાખી દઈશું એટલે તે પણ આપણને આસાનીથી પકડાઈ જાય ફેમિલી. તો આવી રીતે કંઈક આપણે હાથે તેને પકડવાની હોય છે ધૂળનો સહારો લઈને. તો જો ફેમિલી, પકડાઈ ગઈ છે. વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ફેમિલી. વિડીયો ગમે તો અહીંયા ભાઈને પાસે jinga fish દેખાય છે ફેમિલી, તો તે પકડવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. જુઓ ફેમિલી, તો ફાઇનલી તેણે પકડી પણ લીધો છે jinga fish. જુઓ ફેમિલી, તો ફરી પાછી એક jinga fish આપણા હાથમાં લાગી ગઈ છે ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ ફેમિલી બની રહેજો. તો ફાઇનલી ફેમિલી, અહીંયા જો jinga fish બેઠી છે, હવે તેને આપણે પકડવાની છે. તો ભાઈએ તેને દાટી દીધી છે, હવે તે તેને પકડવાનો પ્રયાસ કરશે. તો ફાઇનલી ફેમિલી, પકડાઈ ગઈ છે. જુઓ ફેમિલી, આ jinga fish પકડાઈ ગઈ છે ફેમિલી. તો વિડીયોમાં બન્યા રહેજો.
એક દેખાય થોડા.
ફાઇનલી ફેમિલી, બીજો jinga fish પણ આપણે અહીંયા દેખાયો છે. જુઓ, તમને દેખાતું જ હશે. જુઓ, તે ધૂળની અંદર દટાઈ રહ્યો છે. જુઓ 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 ફેમિલી, જુઓ કેવો સરસથી દટાય છે. આ નાના jinga fish છે ફેમિલી. તો હવે તેને પણ આપણે પકડીશું. તો આવી રીતે કંઈક તેને એના ઉપર ધૂળ દાટવાની હોય છે અને તેને પકડવાનું હોય છે. તો ફાઇનલી તો વિડીયોમાં ફેમિલી, ફરીવાર આપણને અહીંયા ઝીંગો બીજો દેખાઈ ગયો છે. જુઓ, એ પણ નીચે ધૂળમાં દટાતો જાય છે. તેને પણ આપણે પકડી લઈશું. કેવી રીતે સરસ રીતે દટાય છે ધૂળમાં ફેમિલી. આવી રીતે કંઈક એના પર ધૂળ ચડાવવાની હોય છે, પછી તેને દબોચવાનું હોય છે આવી રીતે. તો ફેમિલી જુઓ, એ પણ પકડાઈ ગયો છે. જુઓ કેવી આંખ ચમકે છે તેની. તો હજી આપ ઝીંગા પકડવાના છે ફેમિલી, વિડીયોમાં આગળ બન્યા રહેજો ફેમિલી. અહીંયા પણ બીજો jinga fish છે. આવી રીતે કંઈ આપણા હાથમાં આવે છે કે નહીં. તો આવી રીતે તે ધૂળમાં દટાઈ જાય છે, પછી તેને પકડવાની છે. જુઓ ફેમિલી, અહીંયા આપણે પકડી લીધું છે jinga fish. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. ફાઇનલી ફેમિલી, અહીંયા પણ jinga fish છે. જુઓ, તમને દેખાતું જ હશે વિડીયોમાં. તો વિડીયોમાં ફેમિલી બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. અને નવા હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. જુઓ કેવો ધીરે ધીરે આગળ વધતો જાય છે. તો તેને પણ આપણે પકડીશું. જ્યારે એ ધૂળની અંદર દટાશે એવું આપણે તેને પકડી લેશું ફેમિલી. તો જુઓ કેવો જાય છે ફેમિલી. તો આવી રીતે કંઈક એ જાય છે. તેની પાછળ પાછળ આપણે લાઇટ ટોર્ચ લઈને જવું પડે છે. જ્યારે તે ધૂળની અંદર દટાશે એવું આપણે તેને પકડી લેશું. તો આવી રીતે કંઈ તે હજી ધીમે ધીમે આગળ વધે છે ફેમિલી.
દૂધની અંદર.
જુઓ ફેમિલી, ક્યારે દટાશે ને આપણે તેને ક્યારે પકડશું. તો તે હજી રાહ જુએ છે કે કઈ જગ્યાએ મારે દટાવવાનું છે ફેમિલી. તો હજી પણ ચાલુ જ છે ફેમિલી. જુઓ કેવો નજારો છે તેનો સરસ. આ છે jinga fish ફેમિલી. જુઓ, તો હજી પણ દતાતો નથી ધૂળની અંદર ફેમિલી. હજી તે કઈ જગ્યાએ દતાવવાનો છે હવે જુઓ ફેમિલી. તો હવે દતાઈ રહ્યો છે ફેમિલી, એ ધીમે ધીમે અંદર દતાઈ રહ્યો છે. જેવો દતાશે એવો તેને આપણે પકડી લેશું. તો વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બની રહેજો. તો આવી રીતે આપણે પણ તેને ઉપર ધૂળ થોડી નાખીશું તો તે પકડવામાં આપણને થોડી આસાની રહી. તો તેની આંખ તો ઉપર જ રાખે છે ફેમિલી, જુઓ એટલો ચતુર છે. તો ફાઇનલી ભાઈના હાથમાં તે પકડાઈ ગયો છે, જુઓ ફેમિલી. તો હજી આપણે પકડવાના છે ફેમિલી. તો ઝીંગો ફાઇનલી પકડાઈ ગયો છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી અહીંયા પણ એક jinga fish દતાઈ રહી છે ફેમિલી. તો ભાઈ હવે તેને પકડી રહ્યા છે. જુઓ આની અંદર તે jinga fish દતાઈ ગયેલ છે. તો જુઓ ફેમિલી, અહીંયા પણ આપણે પકડી લીધી છે. તો એમ એક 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 કરીને આપણે ભેગી કરવાની છે jinga fish. વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી અહીંયા પણ આપણને jinga fish દેખાય છે. તો એ ધૂળની અંદર દતાઈ ગયો છે, તો તેને આપણે પકડીશું ફેમિલી. તો જુઓ ફેમિલી, આજે આપણે હાથે jinga fish પકડી રહ્યા છે ફેમિલી. તો ફાઇનલી જુઓ jinga fish પકડાઈ ગઈ છે ફેમિલી. તો ફરી આપણે અહીંયા ફેમિલી jinga fish બેઠી છે. હવે ભાઈ તેને પકડી રહ્યા છે, ધૂળની અંદર છે તો એ હાલ સટકી ગઈ છે ફેમિલી. એ આપણી આજુબાજુ જ છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. હવે તેને આપણે ગોતવી પડશે. તો અહીંયા જ છે ફેમિલી, જુઓ જો અહીંયા જ બેઠેલી છે. તો આ જરા થોડી અલગ પ્રકારની jinga fish છે, થોડી કાળી કાળી છે. તો જુઓ કેવી સરસ છે. આવી રીતે ધીમે ધીમે હવે ધૂળનો ભાગ ગોતે છે ભાઈના પગમાં નીચે. તેને કઈ રીતે આપણે પકડવી થોડી મુશ્કેલી છે.
મુશ્કેલ છે.
હવે તેને ધૂળનો સહારો લઈને આપણે થોડી થોડી તેના પર ધૂળ નાખીશું ફેમિલી આવી રીતે. તો તે આની અંદર દતાઈ જાય. હાથે પકડવાની હોય છે ફેમિલી. તો હવે ભાઈ તેને પકડશે.
જાય જાય મજા છે.
જુઓ ફેમિલી, તેમાં પણ સટકી ગઈ છે. જુઓ તે ધીમે ધીમે આગળ વધતી જાય છે. હવે જુઓ કેવી બેઠી છે ફેમિલી jinga fish. તો આવી રીતે આપણે તેને પકડીશું. ભાઈ પકડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો ફેમિલી જુઓ કેવી રીતે સરસ પકડી લીધી છે ફેમિલી ભાઈએ. તો જુઓ ફેમિલી, આ છે jinga fish છે. જુઓ કેવી પકડાઈ ગઈ છે ફેમિલી. તો હાથે રહીને આપણે પકડી લીધી છે. તો ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ હજી બન્યા રહેજો. હજી આપણે jinga fish પકડવાની છે. તો ફાઇનલી ભાઈને ફરી પાછી એક jinga fish અહીંયા દેખાઈ ગઈ છે. જુઓ તમને પણ દેખાતી જશે, તેની આંખ દેખાતી હશે. જુઓ ફેમિલી, આ છે તેની આંખ. તો હવે તેને આપણે પકડી લેશું. તો આંખથી તો તે જોતો હશે, પૂરું શરીર એનું ધૂળની અંદર છે. તો તેની આંખ પણ આપણે દાટી દઈએ અને ફરી પાછા તેને આપણે પકડી લઈએ. તો હવે ભાઈએ તેને પકડવાનો પ્રયાસ તો કર્યો છે. તો ફાઇનલી તે પકડાઈ પણ ગઈ છે ફેમિલી. જુઓ ફેમિલી, jinga fish આપણી પકડાઈ ગઈ છે. તો હવે ફરી પછી આપણે બીજી ઝીંગા ફિશને ટોર્ચ લઈને ગોતીશું. ફેમિલી અહીંયા શંકા છે કે અહીંયા jinga fish બેઠી છે એમ લાગે છે, તો આપણે ચેક કરી લઈએ.
તો ફેમિલી, અહીંયા દેખાય છે, અહીંયા તેની આગ દેખાય છે ફેમિલી.
બત્તી છે ને મોટી છે તો દેખાતું પકડી બંધ.
તો ફાઇનલી અહીંયા ઝીંગા ફિશ બેઠી છે ધૂળની અંદર. તો આવી રીતે તેના ઉપર ધૂળ નાખી દઈએ અને પછી આપણે તેને પકડી લઈશું ફેમિલી.
જરા ખાલી
તો ભાઈએ તેને પકડવાનો પ્રયાસ કરી દીધો છે અને તે પકડાઈ પણ ગઈ છે. જો, તો આવી રીતે તે ઝીંગા ફિશ પાછી પકડાઈ ગઈ છે ફેમિલી.
દેખાતું
જુઓ, તો આપણે એક એક કરીને આપણે ઝીંગા ફિશ આજે પકડવાની છે ફેમિલી. તો વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો.
નહીં દબાવ.
શંકા છે કે અહીંયા ઝીંગા ફિશ બેઠી છે, તેની આંખ જેવું દેખાય છે. આપણે ચેક કરી લઈએ. તો આવી રીતે ભાઈ ચેક કરે છે, છે કે નહીં. તો ફાઇનલી 100% ઝીંગા ફિશ હતી ત્યાં. જુઓ ફેમિલી, તેને આપણે પકડી લીધી છે. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કરીને ચેક કરવાનો હોય છે. આજે વાતને તે પણ બેઠા હોય છે ઝીંગા ફિશ. નાના નાના માછલા જાજા છે ફેમિલી આજે. જુઓ, તો અહીંયા આપણને ઝીંગા ફિશ દેખાય છે. જો ફેમિલી, દતાતી તમને દેખાતી જશે. આ છે ઝીંગા ફિશ. જુઓ, કેવી સરસ દતાઈ ગઈ છે. એની આજુબાજુ માછલા પણ આવ્યા છે ફેમિલી. જુઓ, તો ફરી આપણે ફરી પાછી હાવ દતાઈ ગઈ છે. તો હવે આ રીતે તેને પકડી લેશું. તો ભાઈ હવે તેને પકડે છે હાથે. તો ફાઇનલી ફેમિલી, પકડાઈ પણ ગઈ છે. જો ફેમિલી, ફરી એક ઝીંગા ફિશ પકડી લીધી છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. ફરી પાછા આપણે ચેક કરતા કરતા જાય. તો આવી રીતે ચેક કરતા કરતા આપણે જઈએ તો આવી રીતે ભાઈને ઝીંગા ફિશ દેખાય છે ફેમિલી. તે કહે છે કે અહીંયા દટાઈ ગયેલ છે. તો જોઈએ છે કે નહીં. તો હાથમાં ધૂળ તો આવી છે. હવે તેમાં ઝીંગા ફિશ છે કે નહીં તે આપણે જોઈશું. તો ફાઇનલી પકડાઈ ગઈ છે ભાઈ ઝીંગા ફિશ. વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હજી આપણે ચેક કરતા કરતા આગળ વધતા જાય ફેમિલી. આવી રીતે અહીંયા આપણને ઝીંગા ફિશ દેખાય છે ફેમિલી. જો, અહીંયા દટાઈ ગઈ છે. પાણી થોડા મારે છે એને. હવે હાવ દટાઈ ગઈ છે. તો હવે આપણે તેને પકડવાનો પ્રયાસ કરીશું ફેમિલી. વિડીયોમાં બન્યા રહેજો. તો આવી રીતે ફેમિલી, જો પકડાઈ ગઈ છે ઝીંગા ફિશ. તો ફરી પાછી આપણે ઝીંગા ફિશને ચકાસણી કરીશું. વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી ફેમિલી, આપણે એટલી ઝીંગા ફિશ પકડી છે ફેમિલી. જુઓ, તો ફાઇનલી આપણા હાથે એટલી ફેમિલી ઝીંગા ફિશ પકડી લીધી છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો સરસ અમારી ચેનલ પર આવતા રહેશે ફેમિલી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. તો જુઓ ફેમિલી, આટલી ઝીંગા ફિશ આપણે હાથે પકડી લીધી છે.